એમ કહેવાય છે કે આપણા ભાવતા ભોજન મળી જાય ને, હે એટલે ગમે ને ગાડી ઊભી રહી જાય. જુઓ, એમને આજ બોર ભાળી ગયો, કારણ કે કટિયા બોર એટલે મારા અતિ પ્રિય બોર. અને મને છે ને આ કટિયા બોર બહુ ભાવે, હદ ભાવે. એને કે આ ઓલા રામે સબરીને ખવડાવ્યા હતા સાયખી સાયખીને બોર, એ બોર આ કટિયા બોર આપણે એટલે અતિ ભાવે, કારણ કે આપણે રામ નથી પણ આપણે જાતે વીણીને ખાવાના. હા હમ હવે ઉપર કેટલા છે? ઉપર બહુ બહુ ઝાઝા બોર છે. અને આંબી એક એમ નથી. અચ્છા,
નહીં અંદર.
હે
નથી લેવા.
ત્યાં નથી અંબાઈ એમને?
ના.
જ્યાં બોર છે ને ત્યાં અંબાઈ એમ નથી. તો હેઠા ઉતરી ગયા, ગાડી ઊભી રાખી દીધી. હું ખાવા તો છે જ બોર, ફાળી ગયા એટલે. કારણ કે
નહીં લેવાય.
આમ જુઓ બોર છે, મસ્ત છે. આમ જુઓ, ભલે આમ થોડા કાસા છે પણ ટોપ ગયા, ટોપ છે. ऐसा આ બોરડીના બોર બહુ ગયા છે, પણ હાલા ઊંચા છે.
હાલો ન.
તમે ક્યારેય વીણીને ખાધા? ખાધા હોય કોમેન્ટ કરજો. અમે નાનપણમાં બહુ બોર વીણ્યા ને ખાધા, કટિયા બોર. તમારા ગામમાં આને શું કહેવાય? અમારે સણિયા બોર કે કટિયા બોર કે. ઓ સણિયા બોર કહેવાય, કટિયા બોર કહેવાય. તમારા ગામમાં આને ક્યાં બોર કહે છે? હા
પછી
હમ અંદર છે ને એટલે વીણાય એવા નથી. હા કાંટા વાગે. જો આ એક આવી ગયો, સમજો પાકો મસ્તીનો છે. હમ એ ઠળિયા ફેંકતા જવાના ને ખાતા જવાના, ગમે એટલા ખાય એની ધરાઈ જ નહીં. એટલે કે ને સણિયા બોર, સણિયા ને વટાણા, મોઢું તમારું પાછું જ ન વળે, ખા ખા કરવાનું જ મન થાય. એટલે એમ પોતે તો અને મોજ આવી ગઈ વીણવાની. કાંટા થોડાક વાગે છે પણ કહેવત છે ને, ફળ જોતા હોય ને તો કાંટા થોડાક વાગે જ તે. હતા થોડાક જ બોર, પણ મોજ આવી ગઈ. હા છે ને, હે મસ્તીના બોર છે. અચ્છા ટોપ બોર છે. મને ઓલે વાહિલા ઓલા ઓલી ઓલી કાંટે ઓલી પીળા બોર ખાધા ને તોય બોર મસ્ત હતા.